સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 193.10 કરોડના ખર્ચે નિર્મિત થયેલ 2959 પીએમ આવાસ યોજનાના આવાસોનો કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે કરાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષમાં યોજનાકીય સહાયથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું ભગીરથ કાર્ય થયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 193.10 કરોડના ખર્ચે રાંદેર, અઠવા અને લિંબાયત ઝોન વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્મિત થયેલા 2959 પીએમ આવાસોનો ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે યોજાયો હતો. અઠવાલાઇન્સ સ્થિત કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડ્રોમાં નવું ઘર મેળવવા બદલ લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જળશક્તિ મંત્રી શ્રીએ જણાવ્યું હતું કે પ્રત્યેક વ્યક્તિને ઘરના ઘરનું સ્વપ્ન હોય છે, ત્યારે સુરત જેવા ઝડપભેર વિકાસથી હરણફાળ ભરી રહેલા શહેરમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગીય પરિવારો માટે પીએમ આવાસ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. સૌ જરૂરિયાતમંદ નાગરિકોને પીએમ આવાસ યોજના અંતર્ગત પારદર્શક રીતે ઘરનું ઘર મળે એવું કેન્દ્ર સરકાર દ્વારા અને સુરત મહાનગરપાલિકાનો ધ્યેય રહ્યો છે. હાલ કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રોમાં જેમને આવાસ નથી લાગ્યા તે લાભાર્થીઓ પણ મકાનથી વંચિત નહીં રહે અને આગામી સમયમાં સુરતના પ્રત્યેક જરૂરિયાતમંદ પરિવારોને પીએમ આવાસ યોજના થકી પાકું ઘર મળી રહે તે દિશામાં સરકારની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
કુલ બધાને મકાન આજે ફાળવવાના છે અને એમાં પણ 242 જે ડ્રો છે એ પાછળથી કરવાના હતા, પરંતુ મુખ્યમંત્રી ગૃહ યોજનાના તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત આ અગાઉ ડ્રો કરવામાં આવેલ હોય તેવી અલગ અલગ કુલ 28 સ્કીમોના ખાલી થયેલા આવાસો, જેનો પણ આજે ઉમેરો થયો છે, એવા 242, એટલે કુલ મળીને 2959 આ મકાનો માટેનો આજે ડ્રો થવાનો છે. મારી આપ સૌને આ મકાન આપને પ્રાપ્ત થાય, આપના કુટુંબ સાથે આ મકાનોમાં આપ રહીને આપના જીવનને આપના બાળકો સાથે સારી રીતે જીવન વ્યતીત કરી શકો, પોતાના ઘરમાં રહી શકો, એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.